સરયુ નદી કિનારે અત્યારે મહાઆરતી થઈ રહી છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો. આ પ્રમાણે મહાઆરતી કરીને સાધુ સંતો દ્વારા અત્યારે હાલ પૂજા અર્ચના કરવામાં આવી છે. તસવીરો તમે જોઈ શકો છો. સરયુ નદીના તટ ઉપર આ પ્રમાણે જે મહાઆરતીનું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે તસવીરો તમે જોઈ શકો છો. જે સાધુ સંતો છે તેમના દ્વારા આ પ્રમાણે મહાઆરતી છે તે કરવામાં આવી છે અને અત્યારે દ્રશ્ય સીધા જોઈ શકાય છે. તમામે તમામ જે ભક્તજનો છે એ મહાઆરતીમાં અહીં ઉપસ્થિત થયા છે. સરયુ નદી કિનારે આ રીતે સાંજના સમયે મહાઆરતી કરવામાં આવતી હોય છે ત્યારે તમામ જે ગુરુજનો હોય છે, સાધુ સંતો હોય છે તેમની હાજરીમાં આ પ્રમાણે સરયુ નદી કિનારે મહાઆરતી થતી હોય છે. મોટી સંખ્યામાં જે ભક્તો હોય છે એ સરયુ નદી કિનારે આવી જતા હોય છે અને ત્યારબાદ તેને આ મહાઆરતી નિહાળતા હોય છે. એ કહી શકાય ઐતિહાસિક મહાઆરતી અહીં કરવામાં આવતી હોય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવતીકાલે પધારનાર છે. તેની પૂર્વ સંધ્યાએ જોઈ શકાય છે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે અને આ તમામે તમામ ક્ષણ કહી શકાય કે જે લોકો ટુરિસ્ટ તરીકે અહીં આવ્યા છે એ ટુરિસ્ટો માટે અદ્ભુત કહી શકાય. આ તમામે તમામ જે દ્રશ્યો છે અલૌકિક દ્રશ્યો છે. આ રીતે જે રીતે તમામ ભક્તજનો છે એમના દ્વારા અત્યારે હાલ પૂજા અર્ચના કરવામાં આવી છે, પ્રાર્થના કરવામાં આવી છે સરયુ નદીના તટ ઉપર. સરયુ નદી કિનારે અત્યારે જોઈ શકાય છે આ પ્રમાણે તમામ સાધુ સંતો છે એ અત્યારે હાલ અહીં જોડાયા છે અને તમામે તમામ એક સાથે પ્રાર્થના અર્ચના કરી રહ્યા છે. મહાઆરતી કરવામાં આવી છે અને મહાઆરતી અત્યારે હાલ જોઈ શકાય છે જે રીતે લોકો છે, ભાવિક ભક્તો છે એ પણ અહીં મોજૂદ છે અને તમામે તમામ લોકો છે અહીં આરતીમાં જોડાયા છે અને સરયુ નદીને પ્રાર્થના અર્ચના કરી રહ્યા છે. જે રીતની તસવીરો અત્યારે જોવાઈ રહી છે અયોધ્યા નગરીના સરયુ તટ ઉપર, જે રીતે અત્યારે જોઈ શકાય છે મહાપુરુષો તમામે તમામ સાધુ સંતોની હાજરીમાં મહાઆરતી કરવામાં આવી અને સરયુ નદીની પૂજા અર્ચના કરવામાં આવી. કેમેરામેન પ્રદીપ સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Ayodhya.